લાલની જય.
હલો જળ જમના રે હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
દિવસે ગાયું પાવા.
ગિરધર આવશે ગાયું પાવા.
આ ગીરધર આવશે ગાયું પાવા.
ગિરધર આવશે ગાયું પાવા.
આ ગોવાળિયાની મંડળી રે હરી લઈના.
ગોવાળિયાની મંડળી રે હરી લઈને.
વાલો મારો આવશે ને યુ તારા માંગશે.
હાલો મારો આવશે હું તારા માંગશે.
એ યુ તારા ઓરડા હો વાલા તમના.
હું તારા ઓરડા રે વાલા તમને.
હાલો જળ જમના રે હો નાવા.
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 આ ગોવાળિયાની મંડળી રે હરી લઈના.
ગોવાળિયાની મંડળી રે હરી લઈને.
વાલો મારો આવશે દાતણ માંગશે.
હાલો મારો આવશે દાતણ માંગશે.
એ દાતણ દાડમી હો વાલા તમના.
દાતણ દાડમી રે વાલા તમને.
હાલો જળ જમના રે હો નાવા.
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 આ ગોવાળિયાની મંડ વાલો મારો આવશે. વા વાલો મારો
હાલો મારો આવશે ગાયો પાવા.
આ ગોવાળિયાની મંડળી રે હો લઈને.
ગોવાળિયાની મંડળી રે હો લઈને.
આ વાલો મારો આવશે નાવણ માંગશે.
હાલો મારો આવશે નાવણ માંગશે.
એ નાવણ કુંડિયો હો વાલા તમના.
નાવણ કુંડિયું હો વાલા તમને.
હાલો જળ જમના રે હો નાવા.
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 આ વાલો મારો આવશે ગાયું પાવા.
વાલો મારો આવશે ગાયો પાવા.
આ વાલો મારો આવશે ભોજન માંગશે.
વાલો મારો આવશે ભોજન માંગશે.
એ ભોજન લાભશી હો વાલા તમના.
ભોજન લાભશી હો વાલા તમને.
હાલો સખી જળ જમના હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
મારો આવશે ગાયું પાવા.
હાલો મારો આવશે ગાયો પાવા.
વા ગોવાળિયાની મંડળી રે હો લઈને.
ગોવાળિયાની મંડળી રે હો લઈને.
વાલ મારો આવશે મુખવાસ માંગશે.
હાલો મારો આવશે મુખવાસ માંગશે.
એ મુખવાસ એલચી હો વાલા તમને.
મુખવાસ એલચી હો વાલા તમને.
હાલો જળ જમના રે હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
વાલો જળ જમના રે હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
આ વાલો મારો આવશે ગાયું પાવા.
હાલો મારો આવશે ગાયો પાવા.
વા ગોવાળિયાની મંડળી રે હરી લઈને.
ગોવાળિયાની મંડળી રે હરી લઈને.
વાલો મારો આવશે પોઢણ માંગશે.
હાલો મારો આવશે પોઢણ માંગશે.
એ પોઢણ ડોલિયા હો વાલા તમને.
પોઢણ ઢોલિયા હો વાલા તમને.
હાલો જળ જમના રે હો નાવા.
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 આ વાલો મારો આવશે ગાયું પાવા.
હાલો મારો આવશે ગાયું પાવા.
વા ગોવાળિયાની મંડળી રે હરી લઈને.
ગોવાળિયાની મંડળી રે હરી લઈને.
હાલો સખી જળ જમના હો નાવા.
હાલો સખી જળ જમના હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આમની.